ભારત મંડપમમાં આયોજિત સોલ લીડરશીપ કોન્ક્લેવનો પ્રધાનમંત્રી મોદીએ કરાવ્યો શુભારંભ. કહ્યું, કુશળ નેતૃત્વની તાકાતના કારણે ગુજરાત ઘણું આગળ. ગાંધીનગર ગિફ્ટ સિટી પાસે બની રહેલી લીડરશીપ સ્કૂલનો કર્યો ઉલ્લેખ. મુખ્ય મહેમાન ભૂતાનના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગણાવ્યા મોટા ભાઈ. એકોતેર વર્ષ પછી આજે દિલ્હીમાં અખિલ ભારતીય મરાઠી સાહિત્ય સંમેલન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરાવશે ઔપચારિક શુભારંભ. ગ્રંથ ડિંડીની પરંપરા સાથે થશે સંમેલનની શરૂઆત. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભામાં રજૂ કર્યું ગુજરાત રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબતનું વિધેયક. ફિઝિયોથેરાપી કાઉન્સિલની તમામ કામગીરી અને જવાબદારીઓ Gujarat State Allied and Healthcare કાઉન્સિલમાં થશે તબદીલ. બીપીએલના લાભાર્થીને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે તે માટે વિધાનસભામાં કોંગ્રેસ એમએલએ પૂછ્યો પ્રશ્ન. મંત્રી ભીખુસિંહ પરમારે કહ્યું, સરકાર આ અંગે કરી રહી છે વિચારણા. એકત્રીસ ડિસેમ્બર સુધીમાં એક લાખ સાહીઠ હજાર સાતસો પાસઠ લોકોએ એલપીજી ફ્રી સિલિન્ડર સહાય યોજનાનો મેળવ્યો લાભ. રાજ્યના પોલીસ બેડામાં એકસો ઓગણસાઠ PSIને PI તરીકેની બઢતી. બિન હથિયારી વર્ગ ત્રણના PSIને બિન હથિયારી વર્ગ બેના PI તરીકે પ્રમોશન. અગાઉ બસો ચોત્રીસ PSIને PI તરીકે મળી હતી બઢતી. સીબીએસઈ બોર્ડમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આજથી પ્રારંભ. એકવીસ ફેબ્રુઆરીથી પચીસ માર્ચ સુધી ચાલશે પરીક્ષા. આજે ભૌતિક વિજ્ઞાન વિષયનું પેપર. વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી આપવામાં આવી શુભેચ્છા. દિલ્હીમાં નવી ભાજપા સરકારે હટાવ્યો પૂર્વ મુખ્યમંત્રી અને મંત્રીઓના અંગત સ્ટાફ. ડેપ્યુટેશન પર મોકલાયેલા અધિકારીઓને પરત આવવાના આપ્યા આદેશ. આજે પીડબ્લ્યુડી અને જલ બોર્ડના અધિકારીઓ સાથે બેઠક કરશે સીએમ રેખા ગુપ્તા. મહાકુંભ મેળામાં અત્યાર સુધીમાં અઠ્ઠાવન કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું પવિત્ર સંગમ સ્નાન. આજે ઉત્તર પ્રદેશની જેલોમાં બંધ કેદીઓ માટે ત્રિવેણી સંગમમાંથી લવાયેલા પાણીમાં લગાવવામાં આવશે આસ્થાની ડૂબકી. રાજ્યના મહત્તમ તાપમાનમાં વધારો. અમદાવાદ, સુરત, ભુજ, ડીસા, ગાંધીનગર, રાજકોટમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યું. વહેલી સવારે ઠંડી અને દિવસે ગરમી સાથે મિશ્ર ઋતુનો અનુભવ.
અને આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી માતૃભાષા દિવસની શુભેચ્છા. ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાના પ્રચાર પ્રસાર માટે ખાસ કાર્યક્રમનું આયોજન.